નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ચલાલા ખાતે ભારત વિકસિત સંકલ્પ યાત્રા આવી પહોંચી અને ચલાલા નગરપાલિકા અને ધારી તાલુકા વહીવટીતંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ચલાલા ખાતે ભારત વિકસિત સંકલ્પ યાત્રા આવી પહોંચી. ચલાલા નગરપાલિકા અને ધારી તાલુકા વહીવટીતંત્ર દ્વારા રવિવાર તારીખ 31મી ડિસેમ્બર 2023, સમય સવારે 9 કલાકથી બપોરના 2 કલાક સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો લોકોને સરળતાથી લાભ મળે અને લોકોને અલગ અલગ સમસ્યા ઉકેલવા માટે સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરાયું અને ખાસ અને આયુષ્માન કાર્ડ રિન્યુ કરવા માટે આવકના દાખલા પણ કાઢી આપવામાં આવ્યા હતા, જેમાં લોકોની સમસ્યાઓની રજૂઆત અને અરજીઓનો સ્થળ ઉપર નિકાલ કરવામાં આવ્યો. ચલાલામાં નવી નગરપાલિકા ખાતે ચલાલા શહેરના રહીશો માટે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. નાગરિકોની રજૂઆતનો ઘર આંગણે નિકાલ, જેમાં સ્થળ ઉપર જ જુદા જુદા વિભાગના સરકારી તંત્રને હાજર રહીને લોકોને વિવિધ સમસ્યાઓની ફરિયાદનો નિકાલ કરવામાં આવ્યો. ચલાલા નગરપાલિકા અને ધારી તાલુકા વહીવટીતંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સ્થળ નવી નગરપાલિકા કચેરી ખાતે ચલાલા, જેમાં ખાસ ઉપસ્થિત ધારી મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી તેમજ તમામ વહીવટીતંત્ર દ્વારા ચલાલા નગરપાલિકામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. જ્યારે ચલાલા પૂર્વ પ્રમુખ વડિયા કુકાવાવ તાલુકા પ્રભારી હિંમતભાઈ દોંગા, જયંતિભાઈ પાનસુરિયા, બાલા બાપુ દેવમુરી અને શૈલેષભાઈ ઉનગર, ગીતાબેન કારિયા, ભૈલુભાઈ વાડા, ચપુભાઈ ધાદલ તેમજ ભાજપ અગ્રણીઓ અને પટેલ સમાજના પ્રમુખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ 31, રવિવાર, આજે વિકસિત ભારતનો રથ ચલાલાના આંગણે પધાર્યો છે. તો નગરપાલિકાના પટાંગણમાં વિકસિત ભારત રથ સંકલ્પ યાત્રા જે આવી છે એમાં સારી રીતે કાર્યક્રમ અત્યારે થઈ રહ્યો છે અને મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ નગરપાલિકા, પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ માળવિયા, શહેર પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા, જિલ્લા સંઘ પ્રમુખ, એની આગેવાની નીચે અને ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા ની અધ્યક્ષ સ્થાનેથી આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. અને આ કાર્યક્રમમાં તમામ નગરપાલિકાનો સ્ટાફ, તમામ શહેર ભાજપ ટીમ, ચલાલા તમામ આગેવાનો અને તમામ કર્મચારી અને મામલતદાર ઓફિસ આજે પણ સેવા સેતુ કાર્યક્રમ સાથે રાખેલો હોય તો લોકો અત્યારે ઘણી બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. એ બદલ સરકારશ્રી, રાજ્ય સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારત સરકાર શ્રી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ આના અધ્યક્ષ, આ જે અત્યારે યોજનાઓ ચાલી રહી છે એ માટે લોકો બધાય ખુશીનો માહોલ છે અને લોકો પણ આવકારે છે. આવા કાર્યક્રમો થતા રહે એવી હું સરકારશ્રીને પણ આગળના દિવસોમાં હું વિનંતી કરું છું અને લોકોને ક્યાંય ધક્કા ખાવા ન પડે અને ચલાલાના આંગણે આખી મામલતદાર ઓફિસ પણ હાજર છે અને નગરપાલિકાની ટીમ પણ હાજર છે. ઓકે, અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી.